સુધીના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો જાણી લો કે આજે ગુજરાત રાજ્યના કયા જિલ્લાના વાતાવરણની અંદર દોસ્તો ભર શિયાળાની અંદર ફરી ગુજરાતના જિલ્લાઓમાં વાદળાઓ બંધાણા છે ને જાણીશું કે હવે પછીના દિવસોની અંદર કે જેમાં ખાસ કયા વિસ્તારોની અંદર દોસ્તો માવઠું થવાની સંભાવના રહેશે. એટલું જ નહીં, અત્યારના હવામાનના તાજા દોસ્તો ખાસ આજના વિડીયોને તમે અંત સુધી જોવાનું રાખજો, કારણ કે આપણા પાડોશી રાજ્ય એવા મધ્યપ્રદેશ લાગુના વિસ્તારોમાં તો માવઠાની સંભાવના છે જ. એટલું જ નહીં, અત્યારે ભારતીય હવામાન વિભાગ તરફથી ફરી એકવાર દોસ્તો બંગાળની ખાડીમાં આગામી અડતાલીસ કલાકની અંદર નવા વાવાઝોડા બનવાને લઈને સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે જાણીશું કે આગામા આગામી દિવસોમાં બનનારા વાવાઝોડાના કારણે શું ગુજરાતની અંદર એની કંઈ મોટી અસર થશે કે નહીં. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ દોસ્તો ફરી અત્યારે લા નીનો ચાલી રહ્યો છે ને જેના કારણે અંદમાનનો આ દરિયો દોસ્તો અત્યારે તોફાની બનતો જોવા મળ્યો છે ને જેને લઈ જાણીશું કયા વિસ્તારોની અંદર અત્યારે ચાલીસથી સાઠ કિલોમીટરના પવનના ઝોટા સાથે વાવાઝોડાની ચેતવણીઓ, વરસાદ, આ સાથે જ માવઠા સાથે જ દોસ્તો અંબાલાલ પટેલની ઠંડીને લઈ એમણે તો દોસ્તો ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનાની પણ આગાહીઓ કરી દીધી છે. આ તમામ અપડેટો જાણતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારનું ભારતનું ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલું સેટેલાઇટ પિક્ચર બતાવીએ તો તમે દોસ્તો જોઈ શકો છો, જેમાં સૌથી પહેલાં ગુજરાતના વાતાવરણ ઉપર નજર કરાવી રહ્યા છીએ અને જેમાં તમે જોઈ શકો છો અત્યારે મધ્ય ગુજરાત અને તે લાગુના પૂર્વથી લઈ દક્ષિણી ગુજરાતના વાતાવરણની અંદર વાદળાઓની ગતિવિધિ જે આજે જોવા મળી છે. અહીં જોઈ શકો છો ભરૂચ લાગુના કોસંબાના વાતાવરણમાં વાદળાઓ જોવા મળ્યા. આ સાથે જ વડોદરાના કેટલાય વિસ્તારો તો આ ડભોઈ, છોટાઉદેપુર, એટલું જ નહીં મધ્યપ્રદેશ લાગુ ગુજરાતના પૂર્વ ગુજરાતના જિલ્લા જેમાં દાહોદ, બોડેલી, પંચમહાલ, નર્મદા આ વિસ્તારોના વાતાવરણમાં ફરી દોસ્તો જાણે માવઠું થવાનું હોય તેવા વાદળાઓ જોવા મળ્યા છે. મધ્યપ્રદેશના વાતાવરણમાં પણ જોઈ શકો છો દોસ્તો વાદળી ગતિવિધિ જોવા મળી છે ને એટલું જ નહીં, અમે તમને બંગાળની ખાડી ઉપર નજર કરાવી રહ્યા છીએ, જેમાં મલેશિયાના દોસ્તો મલક્કા જોઈ શકો તેના દરિયામાં અત્યારે એક નવું ડિપ્રેશન ઊભું થયું છે ને જેને લઈ હવામાન વિભાગે દોસ્તો દક્ષિણીય અરબી સમુદ્રમાં આ ડિપ્રેશન ઊભું અત્યારે તૈયાર થયાની માહિતી આપી દીધી છે. એટલું જ નહીં, શ્રીલંકાના દક્ષિણીય શ્રીલંકાના બંગાળના મહાસાગરમાં પણ એક નવું લો પ્રેશર, આમ અત્યારે બંગાળની ખાડીમાં બે સિસ્ટમો બની છે ને જેમાં જાણીશું કઈ સિસ્ટમ દોસ્તો વાવાઝોડાની અંદર આવનારી કલાકોમાં થશે પરિવર્તિત. આ તમામ અપડેટની વચ્ચે દોસ્તો સૌથી પહેલાં તો અત્યારે ભારતીય હવામાન વિભાગના આવી રહેલા વરસાદ ઠંડીને લઈને જે ચેતવણીના અત્યારે મેપો જાહેર થયા છે લેટેસ્ટ, તેના પર નજર કરીએ તો તમે જોઈ શકો છો દોસ્તો, ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટનો અત્યારે ભારતના તમામ રાજ્યનો વરસાદની આગાહીનો અત્યારે જે નકશો આવી રહ્યો છે, જેમાં હવામાન વિભાગે દોસ્તો બંગાળ ખાડીના કાંઠાના એવા આંધ્રપ્રદેશ, તમિલનાડુ, કેરળ અને પૂર્વી ભારત, અરુણાચલ પ્રદેશ લાગુના વિસ્તાર માટે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જોકે આગામી કલાકોની અંદર ગુજરાત રાજ્ય માટે કોઈ એવા મોટા વરસાદ પડે કે પછી એવું માવઠું થાય તેને લઈને કોઈ મોટી ચેતવણી આપવામાં નથી આવી, પરંતુ તમે દોસ્તો જોઈ શકો છો ગુજરાત રાજ્યના વાતાવરણમાં અત્યારે આવી રહેલો વાતાવરણીય પલટો હજુ આગામી ત્રણથી ચાર દિવસ સુધી ચાલવાનો છે ને જેમાં છવ્વીસમી નવેમ્બરનો પણ તમે આઈએમડીનો અત્યારે વરસાદનો આવી રહેલો નકશો જોઈ શકો છો, જેમાં દક્ષિણીય ભારતના કેરળ, તમિલનાડુના ભાગોમાં તીવ્ર થંડરસ્ટોર્મ સાથે વરસાદની આગાહી આપવામાં આવી છે. તો બીજી તરફ અહીં દોસ્તો જોઈ શકો છો બાકીના આંધ્રપ્રદેશ લાગુ લાગુ પંથકો માટે પણ હવામાનની અત્યારે વરસાદ આ પડવાની આગાહી સામે આવી છે. અને અમે તમને દોસ્તો અહીં મોડલની અંદર બતાવી રહ્યા છીએ, જેમાં ખાસ અત્યારે આગામી કલાકોમાં ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો પલટો આવશે તો અહીં જોઈ શકો છો અત્યારની સંભાવના છે કે દક્ષિણીય ગુજરાતના પૂર્વીય જિલ્લાના વાતાવરણથી લઈ પૂર્વ ગુજરાતના, એમાં પણ અહીં તમે જોઈ શકો છો દાહોદ લાગુના મધ્યપ્રદેશ લાગુ વિસ્તારો છે કે ત્યાં ગાજવીજ સાથેનું દોસ્તો અમુક વિસ્તારમાં માવઠું છાંટછૂટ સ્વરૂપે થાય તેવી સંભાવના અત્યારે જોવા મળી છે. એટલે દોસ્તો આગામી કલાકોમાં ગુજરાતના પૂર્વ ગુજરાત જિલ્લાના વાતાવરણમાં વરસાદી વાદળોની ગતિવિધિવાળી ગતિવિધિ જોવા મળે. આમ આ પલટો ઉત્તર ગુજરાતના પૂર્વ લાગુના, મધ્ય ગુજરાતના, એમાં પણ પૂર્વ ગુજરાતના અને દક્ષિણી ગુજરાતના પૂર્વીય વિસ્તારોમાં જોવા મળે તેવી સંભાવના અત્યારે જોવા મળી છે ને જેને જોતા ગુજરાતના પૂર્વ ગુજરાતના વાતાવરણની અંદર દોસ્તો માવઠા જેવી ગતિવિધિ થાય. જોકે વરસાદની સંભાવના કોઈ પણ જગ્યાએ જોવા નથી મળતી, તેમ છતાં પણ અમે તમને દોસ્તો અહીં જોઈ શકો છો કે સંભાવના છે કે કોઈક જગ્યાએ છાંટ છૂટ સ્વરૂપેનું હળવું કહી શકાય એવું વરસાદી છાંટા સ્વરૂપેનું માવઠું થાય તેવી સંભાવના છે ને જેમાં અમે તમને છવ્વીસ નવેમ્બર ઉપરની ગુજરાતની અહીં આગાહી બતાવી રહ્યા છીએ અને જોઈ શકો છો વાદળનો ગોટો મધ્યપ્રદેશ તે લાગુના રાજસ્થાન અને ગુજરાત લાગુના ઉત્તર પૂર્વ ગુજરાતના જિલ્લાના વાતાવરણમાં આવે અને છવ્વીસ તારીખની વહેલી સવારે જોઈ શકો છો તમે અરવલ્લી, મહીસાગર, દાહોદ, આ સાથે જ પૂર્વ ગુજરાત લાગુના જિલ્લામાં વાતાવરણથી લઈ જોઈ શકો મધ્ય ગુજરાતના વાતાવરણમાં પણ ફરી દોસ્તો પલટો થવાની સંભાવના છે. સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર અને અમરેલીના વાતાવરણમાં વાદળાઓ બંધાવાની સંભાવના અત્યારે જોવા મળી રહી છે. આમ દોસ્તો છવ્વીસ તારીખે ગુજરાતના દક્ષિણ ગુજરાતના જિલ્લા જેમાં જોઈ શકો સુરત, નવસારી, વલસાડ, તાપી, વ્યારા, નર્મદા, રાજપીપળાથી છોટાઉદેપુર, પંચમહાલ સુધીના વાતાવરણમાં પણ પલટો આવે ને આમ ગુજરાતનું વાતાવરણ જોઈ શકો છો. અમે સત્યાવીસ નવેમ્બરની અહીં આગાહી બતાવી રહ્યા છીએ, જેમાં સત્યાવીસ તારીખે તો રાજસ્થાનના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથેનું અમુક સેન્ટરમાં ભારે માવઠું થાય તેવી સંભાવના ઊભી થઈ છે.
ગુજરાતના સૌરાષ્ટ્રના વાતાવરણમાં પણ સત્યાવીસ નવેમ્બરના દિવસે એક મોટો પલટો નોંધાશે. વાદળમાં વાદળિયાઓ બંધાઈ શકે છે દોસ્તો આકાશમાં, પરંતુ કોઈ જગ્યાએ એવા કોઈ મોટા માવઠા કે વરસાદ થાય તેવી સંભાવના નથી. પરંતુ અહીં જોઈ શકો છો છવ્વીસ તારીખથી સત્યાવીસ અઠ્યાવીસ તારીખ સુધી રાજ્યના વાતાવરણમાં વાદળી ગતિવિધિ જોવા મળે.
અને ત્યારે હવે પછી દોસ્તો આપણે ભારતીય હવામાન વિભાગે અત્યારે જે ખાસ
બંગાળની ખાડીની અંદર સિસ્ટમો ઊભી થઈ છે અને અરબી સમુદ્રની વાતાવરણની ગતિવિધિની અત્યારની અમે તમને લેટેસ્ટ માહિતી પહોંચાડીએ
તો તમે જોઈ શકો છો અત્યારે બંગાળની ખાડીમાં બે વરસાદી સિસ્ટમો બની છે.
હવામાન વિભાગે એક ડિપ્રેશન અત્યારે સ્ટેટ ઓફ મલાક્કા એટલે કે મલેશિયાના સ્ટ્રેટ ઓફ મલાક્કા બાજુ ડિપ્રેશન ઊભું થયું છે, તો શ્રીલંકાના દક્ષિણીય છેડે પણ એક નવું લો પ્રેશર બનેલું છે ને જેમાં ખાસ અત્યારે માહિતી જે ડિપ્રેશનની આપવામાં આવી છે કે જે દક્ષિણી અંદમાન સમુદ્રમાં છે
તે ધીમે ધીમે આગળ ઉત્તર પશ્ચિમ ઉત્તર દિશામાં આગળ વધતું વધતું દોસ્તો બંગાળની ખાડીમાં હવે આ ડિપ્રેશન પ્રવેશ કરે તેવી સંભાવના છે.
અત્યારે સમાચારો આવી રહ્યા છે દોસ્તો કે અહીં તમે આઈએમડી તરફથી ગુજરાત સહિત તમામ ભારતના રાજ્યોનો અને બંને સમુદ્રનો સેટેલાઇટ તરફથી લેવામાં આવેલો ફોટો નજર કરી શકો છો. આપણું દોસ્તો ભારત આ જગ્યાએ છે, અહીં બંગાળની ખાડી છે અને અત્યારે મલેશિયા જેવા દેશના મલક્કા જેવા શહેર કાંઠાના અરબી સમુદ્રથી દૂર બંગાળની ખાડીના વિસ્તારમાં આ ડિપ્રેશન છે કે જે હવે પ્રવેશ કરી રહ્યું છે અને હવામાનની આગાહી છે કે આ ડિપ્રેશન આગળ જતાં બંગાળની ખાડીમાં વાવાઝોડા સુધીની કેટેગરીમાં પરિવર્તિત થાય તેવી સંભાવના રહેશે.
દક્ષિણીય ભારતના કેરળ, તમિલનાડુના ભાગોમાં ભારે વરસાદની ચેતવણી. તો શ્રીલંકાના દરિયાના વિસ્તારોમાં પણ અત્યારે લો પ્રેશર બન્યું છે અને આ લો પ્રેશર ધીમે ધીમે શ્રીલંકાના ભાગોમાં આગળ વધી અને દોસ્તો વેલ માર્ક લો પ્રેશરથી પણ વધુ મજબૂત થાય અને આપણા ભારતના તમિલનાડુ જેવા રાજ્યના કાંઠાના ભાગોમાં આ સિસ્ટમ આવે તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. અહીં તમે જોઈ શકો છો ખાસ અત્યારનો લેટેસ્ટ મલેશિયાના સ્ટ્રેટ ઓફ મલક્કા દરિયામાં બનેલા ડિપ્રેશનનો માર્ગ હવામાન વિભાગે બતાવ્યો છે, જેમાં અત્યારની લેટેસ્ટ અમે તમને સૌથી પહેલાં માહિતી પહોંચાડી રહ્યા છીએ, જેમાં તમે જોઈ શકો આ ડિપ્રેશન હવે પશ્ચિમી ઉત્તરીય પશ્ચિમી જેમાં દક્ષિણી અરબી સમુદ્રમાં આવી અને બંગાળની ખાડીમાં આ વાવાઝોડાની કેટેગરી અત્યારે સમાચારોની વચ્ચે દોસ્તો આ સિસ્ટમ કે જે ડિપ્રેશનમાં છે તે આગળ જતા બંગાળની ખાડીમાં સેન્યાર નામનું વાવાઝોડું રચાય તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે ને જેને જોતા તમે જોઈ શકો છો દોસ્તો આ ભાગો માટે માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. બંગાળની ખાડીના એમાં પણ કેરળ, તમિલનાડુ જેવા ભાગોના કાંઠાના ભાગોમાં આજે ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકના જોટાના પવન સાથે તો જોટાના પવનો સાઠ કિલોમીટર કરતાં પણ વધી શકે છે. જેમ જેમ હવે પછીની કલાકો જેમાં પણ જોઈ શકો છો દોસ્તો છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ ઉપરનો હવામાન વિભાગે જે માછીમાર ભાઈઓ માટેનો વોર્નિંગ ગ્રાફ આપ્યો છે, જેમાં બંગાળની ખાડીમાં હવે તોફાની જેવી સિસ્ટમ હોવાને કારણે તોફાન બનવાની સંભાવનાઓ વચ્ચે ખાસ વધુ એક વાવાઝોડાનો ખતરો બંગાળની ખાડીમાં ઊભો થયો. સેન્યાર વાવાઝોડું ભયંકર રીતે દોસ્તો દક્ષિણીય જોઈ શકો છો ભારતના અમુક રાજ્યો ઉપર અસર કરી શકે છે, જેમાં વરસાદની ગતિવિધિ. ત્યારે હવે જાણીશું દોસ્તો કે આ વાવાઝોડાના કારણે આપણા ગુજરાતમાં કેવી અસર નોંધાઈ શકે છે. તો દોસ્તો તમે અહીં અન્ય મોડલની અંદર અમે તમને અત્યારની સક્રિય સિસ્ટમો કે જે બંગાળની ખાડીમાં ઊભી થઈ રહી છે તે અંગે બતાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો અત્યારે ખાસ શ્રીલંકાના દરિયાની અંદર અત્યારે જે અહીં વમળ બનતું જોવા મળી રહ્યું છે આ લો પ્રેશર છે. તો બીજી તરફ અહીં ખાસ મલેશિયાના સ્ટ્રેટ ઓફ મલેક્કાના વચ્ચેના દરિયામાં તીવ્ર રીતે ડિપ્રેશન અત્યારે આગળ વધી રહ્યું છે અને દોસ્તો આ ડિપ્રેશન પાછલી પાંચ કલાકની અંદર અંતર કાપતું કાપતું પશ્ચિમ ઉત્તરની દિશા તરફ આગળ વધ્યું છે અને હવે આ સિસ્ટમ દોસ્તો ગઈકાલ સુધી વેલ માર્ક લો પ્રેશરમાં હતી, પરંતુ અત્યારે અહીં બંને મેદાની પ્રદેશોની વચ્ચે ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ છે અને દોસ્તો આ જ સિસ્ટમ આ રીતે આગળ વધી અને અહીં બંગાળની ખાડીમાં આવી શકે છે અને જેને લઈ બંગાળના મહાસાગરમાં આગળ જતા દોસ્તો આ એક નબળા પ્રકારના સેન્યાર નામના વાવાઝોડાની અંદર પરિવર્તિત થાય તેવી સંભાવના છે.
દોસ્તો, બંગાળની ખાડીની અંદર સેન્યાર નામનું વાવાઝોડું બને અને એને કારણે હવે સંભાવના છે કે તે સિવિયર સાયક્લોનમાંથી વેરી સિવિયર સાયક્લોનમાં પણ પરિવર્તિત થઈ શકે છે. જોકે આપણા ગુજરાત ઉપર આ વાવાઝોડાના કારણે દોસ્તો ડાયરેક્ટલી કોઈ પણ પ્રકારની અસર નોંધાશે નહીં, પરંતુ અહીં તમે દોસ્તો જોઈ શકો છો ખાસ અત્યારે ગુજરાતના આવનારા બેથી ત્રણ દિવસ સુધી રાજ્યના જુદા જુદા જિલ્લાના વાતાવરણમાં પલટાવો, વાદળિયા બને તેવી સંભાવના છે. અહીં અમે તમને સત્યાવીસથી અઠ્યાવીસ નવેમ્બર સુધીની આગાહી બતાવી રહ્યા છીએ, જેમાં કચ્છના વાતાવરણમાં પણ વાદળછાયું વાતાવરણ બનવાની સંભાવના છે. તો સૌરાષ્ટ્રના પણ જોઈ શકો છો જિલ્લાના વાતાવરણમાં આવનારા ત્રણથી ચાર દિવસની અંદર વાદળછાયી ગતિવિધિ દોસ્તો જોવા મળવાની છે. અહીં જોઈ શકો છો ઓગણત્રીસ નવેમ્બરના દિવસે તમિલનાડુ અને આંધ્રપ્રદેશના કાંઠાના ભાગોમાં દોસ્તો સિસ્ટમ કે જે મજબૂત બને તેવી સંભાવના છે ને તે સિસ્ટમ જોઈ શકો છો એક નબળા પ્રકારના વાવાઝોડાની અંદર તમિલનાડુના કાંઠાના ભાગોમાં ઓગણત્રીસ નવેમ્બરના દિવસે ત્રાટકે પુડુચેરીના કાંઠાના ભાગોમાં ત્રાટકવાના કારણે હવામાન વિભાગે આ દક્ષિણીય તટીય વિસ્તારો પર ભારે વરસાદની સંભાવના અત્યારે વ્યક્ત કરી છે. દોસ્તો, ખાસ કરીને આપને જણાવી દઈએ અત્યારે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે પણ આગાહીઓ કરી છે કે ગુજરાતની અંદર આવનારા મહિનામાં માવઠું થવાની સંભાવના રહેશે, જેની તારીખ વાઇઝ માહિતી મેળવીએ એ પહેલાં દોસ્તો તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં અત્યારે દક્ષિણીય તટીય ભારતના ભાગો પર ત્રાટકી રહેલી સિસ્ટમોના કારણે જોઈ શકો છો તે ભાગોમાં વરસાદ પડે, પરંતુ જેની સીધી અસર આપણા ગુજરાત ઉપર નહીં થાય, પરંતુ ગુજરાતના વાતાવરણમાં આ બધા સિસ્ટમોના કારણે વાદળછાયી ગતિવિધિવાળી વાતાવરણની ગતિવિધિ જોવા મળે તેવી અત્યારે સંભાવના જોવા મળી રહી છે.
ત્યારે આપને દોસ્તો અત્યારની બે સંભાવનાઓ બતાવી દઈએ, જેમાં અત્યારે ખાસ કરીને મલેશિયાના મલક્કા ઉપર બનેલું ડિપ્રેશન કે જે આગળ જતા જોઈ શકો છો બંગાળની ખાડીમાં આ રીતે આગળ વધી વેરી સિવિયર સાયક્લોન સુધીની કેટેગરી સુધી જઈ અને સંભાવના છે કે બંગાળની ખાડીમાં લાંબા દિવસો સુધી આ વાવાઝોડું સક્રિય રહે. જોઈ શકો એકત્રીસથી પહેલી ડિસેમ્બર સુધી વાવાઝોડાની અસર બંગાળની ખાડીમાં નોંધાઈ શકે. તો બીજી તરફ એક બીજી સંભાવના એ છે કે અત્યારે શ્રીલંકા પર બનેલી સિસ્ટમ ધીમે ધીમે આ રીતે દક્ષિણી ભારતના ભાગો પર આગળ વધવામાં હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે ફરી એકવાર દોસ્તો ગુજરાત માટે અત્યારના અને આગામી દિવસોના વાતાવરણને લઈને જે આગાહી કરી છે, જેમાં દોસ્તો આવનારા મહિનાની અંદર ડિસેમ્બરમાં કડકડતી ઠંડી અને માવઠાની આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે.
દોસ્તો, સેન્યાર વાવાઝોડું બંગાળની ખાડીમાં હવે આગામી કલાકોમાં બને તેવી સંભાવના છે ને જેના કારણે ખાસ કરીને ઉત્તર ભારતમાં ઠંડી વધવાની શક્યતાઓ છે. દિલ્હી એનસીઆરમાં પણ ઠંડીનું મોજું આગળ વધી શકે છે અને દોસ્તો, વરસાદ પડવાની હાલ કોઈ શક્યતા કરવામાં નથી આવી. ગુજરાતમાં ઠંડા પવનો ફૂંકાઈ શકે છે. હવામાનમાં એક મોટો ફેરફાર થાય તેવું જોવા મળી રહ્યું છે ને જેમાં ઉત્તર પૂર્વથી પૂર્વના ઠંડા પવનો આવે અને જેમાં પણ અત્યારે વાતાવરણની અંદર પૂર્વ ગુજરાત લાગુથી દક્ષિણ ગુજરાતના જિલ્લામાં વાદળિયું વાતાવરણ દિવસ દરમિયાન બને તો બીજી તરફ અંબાલાલ પટેલે દોસ્તો આવનારા બે દિવસમાં લઘુત્તમ તાપમાનની અંદર વધારો થવાની પણ સંભાવના વ્યક્ત કરી છે. મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી સુધી જઈ શકે. લોકોને સવારે અને સાંજે ઠંડીનો અનુભવ થાય તો બરબી બપોરના સમયગાળા દરમિયાન થોડો ગરમીનો અનુભવ થાય. આમ લોકોને બેવડી ઋતુનો આગામી બે દિવસ સુધી અનુભવ થાય તે પ્રમાણનું વાતાવરણ જોવા મળે તેવી અંબાલાલ પટેલે આગાહી કરી. તો પંદરથી સત્તર ડિસેમ્બર દરમિયાન ફરી ગુજરાતમાં વાવાઝોડાની આગાહી દોસ્તો વ્યક્ત કરવામાં આવી છે અને અંબાલાલ પટેલે પંદરથી સત્તર ડિસેમ્બર દરમિયાન વાદળછાયું વાતાવરણ, કેટલીક જગ્યાએ સામાન્ય વરસાદ આવનારા ડિસેમ્બર મહિનામાં પંદર તારીખ પછી આવે આમ માવઠાની સંભાવના તેમણે દોસ્તો ડિસેમ્બરના પંદર દિવસ પછીના સમયગાળામાં, જેમાં પણ પશ્ચિમી વિક્ષેપો આવવાની સંભાવનાઓને લઈ બીજા અઠવાડિયામાં વિવિધ વિસ્તારોમાં વાવાઝોડા થઈ શકે છે રાજ્યોમાં. અને વીસ ડિસેમ્બરથી દેશના ઉત્તરીય પ્રદેશોમાં હિમવર્ષા થશે અને જેને લઈ ખાસ તેમણે દોસ્તો બાવીસ ડિસેમ્બર પછી તીવ્ર કડકડતી ઠંડી ગુજરાતમાં પડવાની છે. ડિસેમ્બરના અંતમાં પણ હવામાન બદલાશે, ઠંડી વધશે તો જાન્યુઆરીમાં ઠંડી ધૂળ ઠંડી ખૂબ પડે જાન્યુઆરીની અંદર અને ફેબ્રુઆરી માર્ચમાં પણ હિમવર્ષા થાય તેવી આગાહી કરી છે. અને આમ દોસ્તો અંબાલાલ પટેલે આવનારા દિવસોમાં શિયાળો આકરો ડિસેમ્બર અને જાન્યુઆરીમાં પડે તેવું અત્યારે દોસ્તો અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. તો આ રીતે દોસ્તો આજની આ સંભાવના છે ને જેમાં ખાસ ગુજરાત ઉપર જણાવી દઈએ કોઈ પણ પ્રકારના વાવાઝોડાની કે વરસાદની સંભાવના નથી, પરંતુ જોઈ શકો છો ગુજરાતની અંદર દોસ્તો પલટો ખાસ મધ્ય ગુજરાતના, પૂર્વ ગુજરાતના અને કેટલાક દિવસો ઉપર સૌરાષ્ટ્રમાં પણ વાદળવાયુ આવવાની સંભાવના છે, પરંતુ કોઈ જગ્યાએ માવઠાની પણ હાલ સંભાવના જોવા નથી મળતી.